તમને અહીંથી કદાચ થોડું થોડું દેખાતું હોય તો જે લાઇટ છે ને ત્યાં પગથિયાં છે છેક Girnar સુધી, ઉપર ટોચ દત્તાત્રેય ભગવાન સુધી, અને આખામાં લાઇટ ગોઠવેલ છે.
જય હો. દેવ કી જય, નર્મદેશ્વર મહાદેવ કી જય, નાગેશ્વર મહાદેવ કી જય.
તો બસ આરતી થઈ ગઈ, આરતીનો લાભ લીધો અને હવે જમવાનું બને હરું, આપણે જમી લઈશું. અને આ બધે નાના મોટા દેવસ્થાન ઘણા બધા છે. શંકર ભગવાનનું મંદિર છે, પછી જેટલા ગીરી બાપુ છે એની જે બાપુ પહેલાં થઈ ગયા બધાના મંદિર છે. ખાસ તો મને એ મજા છે કે Girnar પર્વત પર રાત્રે રોકાણ છે. અને હવે જમવાનું બને હરું. હવે હું થોડીક વાર ટાઈમ મળ્યો તો એડિટ કરું, નકા પછી સ્ટોરેજ મારું ફૂલ થઈ જશે. બસો છપ્પન જીબી છે, પણ છતાં કેટલું કાઢું, તો હું શાંતિથી બેઠો બેઠો એડિટ કરું.
आया है सो जाएगा राजा रंक फकीर, कहते सिंहासन चढ़ गए, कहते बंध गए जंजीर।
चला, जर्नी स्टार्ट झालेली आता आमची.
ઓલે કેવા તમે સાંભળી છે, અપની મસ્તી મેં અપને ખુશ, એનું ઉદાહરણ હું તમને બતાવું. જમવાનું બને હેરું, આરતી થઈ ગઈ છે, બધા બાપુ ભેગા થઈ અને ચલમ ખેંચે હેરા. અને બતાવું તમને.
જવાનું કે અને અહીંયા મા બાપને એને અહીંયા મેળવીને કેવું સારું. જેટલી પીએ એટલે આમ ચોખ્ખું થાય.
સિલિન્ડર ચમ કપામાં લઈને છે ખબર, કપામાં સિલિન્ડર લઈને બોધ ગેસ એજન્સી વાળો. અમે ટ્રક ઉપર સિલિન્ડર વેચીએ, આર્યા કપામાંથી બબે સિલિન્ડર ભરીને છેક ઉપર ટોચ ઉપર પહોંચાડે. અત્યારે ખાલી લઈને વાપસ આવે રહ્યા, મ્યુઝિક સાંભળતા સાંભળતા. હા, મેં હાલ સ્ટે કર્યો છે, કડીક ઉભા રહ્યા છે, દર્શન કરશે, પાછા વળી કપામાં લેશે.
કમાલ કી બાત હૈ.
તો જમવાનું તૈયાર થઈ ગયું છે. बुलावा आ गया है तो हम पहले खा लेते हैं भैया.
ક્યાં હે એમાં શિલ્પા?
હે, આ બાજુથી રસોડું, ખુલ્લું રસોડું, ગામડામાં જે દેશી આવે ને એ ટાઈપથી. અને
શિલ્પા ક્યાં ગયા?
આ બાજુ કઈ બાજુ ખાવાનું છે? આ પૂરું આખું જંગલ છે. તો બસ જમવાનું તૈયાર થાય રૂ અને જમવા બેસી લઈએ. આ બાજુ આરતી ચાલુ છે, સંતવાણી કાર્યક્રમ પણ છે સ્પીકર ઉપર.
ચમચાથી વીડું નહીં. હું તમારી એમ પેન્ટ શર્ટ.
ના આવે બધું. થોડીક વાર બજારમાં જઈએ અને ગાડીમાં થેલા પડ્યા, થેલા લાવવા પડશે, કારણ કે સવાર વાળી પાછું નાઈ નીકળવાનું થશે આગળ.
બજાર બંધ થઈ ગઈ, થોડીક બહુ ચાલે છે, બાકી અડધી ચાલે છે, અડધી બંધ થઈ ગઈ છે. અને આધી વસ્તી ઉપર ચાલીને જાહેરી આખી રાત ચાલશે ને હવારમાં છેક સાંજે દર્શન કરશે અંબાજી માતાના દર્શન, દત્તાત્રેય ભગવાનના દર્શન. તમને અહીંથી કદાચ થોડું થોડું દેખાતું હોય તો જે લાઇટ છે ને ત્યાં પગથિયાં છે છેક Girnar સુધી, ઉપર ટોચ દત્તાત્રેય ભગવાન સુધી, અને આખામાં લાઇટ ગોઠવેલ છે. મોટી બેગમાંથી એક છોટી બેગ કરી, જો કાલ માટે કપડાં આવી જશે. પેલા પેલા મૂકી દીધા અને અમારા ખાટલા ઢળાઈ ગયા છે. અમે ત્યાં સોથી દોઢસો પગથી આગળ ચડતા આવીએ. જેવું વાતાવરણ છે, આમ તો ચડે એટલો ટાઈમ છે અમારી પાસે.
રાતનો ટાઈમ તો છે, કેવો દેખાય.
હા ને અમે ચડે એટલો ટાઈમ છે, પણ એમાં શું એકચ્યુઅલી કાલે અમે જંગલ safari booking, gypsy safari booking કરી દીધી છે ને, એટલા માટે અમે આ કેન્સલ કરશો, અમે આજ ચડી જશે. યાર ઓનલાઈન બુકિંગ મળતો નહીં ફેસ્ટિવલ ઉપર, એટલા બધા લોચા થાય, પણ વાંધો નથી, આખી જિંદગી પડી. દત્તાત્રેય મંદિર અને દત્તાત્રેય ભગવાન.
પછી આમ જો કોઈ આવતું જ નથી. આ વખતે એક.
અમે એવા પગથી ચડ્યા ને ત્રીસ પગથી ચડ્યા. બાજુમાં એક બાપુનો અખાડો છે, એની અંદર અમે છે. જય ગિરનારી બાપુ. નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા છે.
દસ હજારમાં એક ઓછો.
અમે બસો પગથિયા ખાલી ઓટો મારવા માટે ચડ્યા, એમાં ચહેરા ભાઈને તો શ્વાસ ચડી ગયો. આપણે રાતનો ઉજાગરો છે, બાર દુ ચોવીસ બાર છત્રીસ છત્રીસ કલાકમાં ઊંઘ્યો નહીં.
એ
બે વર્ષ પહેલાં એક વિડીયો વાયરલ થયો હતો, એક ભાઈ લિફ્ટમાં જતો હતો ને આગળથી રોપવેમાં નીચે બે સિંહ બેઠા હતા. એ વર્ષે મેં આવ્યા હતા, ગઈ સાલની આગલી સાલ. પણ એ ભાગ્યે જ જોવા મળે, નસીબ હોય તો. જોઈએ મારા કાલ નસીબ છે કે નહીં. લગભગ આ બધા આ જંગલ વિસ્તારમાં બધા સાગના પેડ વધારે છે, હાગ આપણે કહીએ ને, એટલે અત્યારે બધાના પત્તા ખરી ગયા છે. પોનખર ઋતુ આવી.
हाँ, रुक जा तू, चल क्या चलेगा वहाँ चल।
ગુડ મોર્નિંગ, જય ગિરનારી. તો બસ હવે વાગ્યા છે પોચ, તો ફટાફટ નાહી લેશું, ફ્રેશ થઈ અને પછી નીકળી જશું. Brush, Colgate, Patanjali and face wash, સાબુ, શેમ્પુ. બહાર આવવાનું થાય ને તો સ્પેશિયલ આ બધું લેવું પડે. એકદમ મસ્ત ઠંડુ પાણી નાહવું પડશે. પાંચ વાગે સવારમાં વહેલા ટાઢા પાણી નાહવાનું છે. ટાઢું એટલે ખબર નહીં ચોથી પાણી આવતો, પણ ટાઢું છે ખબર. લગાતાર ચાલુ છે આખી રાતનું.